ગીરસોમનાથ જિલ્લાના તલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે ચોવીસ ગામોના સરપંચો, આગેવાનો, ખેડૂતો, ધારાસભ્ય, યાર્ડ ચેરમેન, પાલિકા પૂર્વ પ્રમુખ સહિતની ઉપસ્થિતિમાં ઇકોઝોન મુદ્દે મીટિંગ યોજાઈ હતી. તાજેતરમાં સરકાર દ્વારા ઇકોઝોનનો નવો કાયદો અમલમાં થવા જઈ રહ્યો છે, જેનાથી ગીર પંથકના ખેડૂતો, નાના મોટા ધંધાર્થીઓ સહિતને આ ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ થતા ઘણી મુશ્કેલી ઊભી થવાની છે. ત્યારે દિવસે ને દિવસે ગીર પંથકના ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે ચોવીસ ગામોના સરપંચ, ખેડૂતો, આગેવાનોની મહત્વની મીટિંગ જે છે યોજવામાં આવી હતી, જેમાં તલાલાના ધારાસભ્ય ભગવાન બારડ, પાલિકા પૂર્વ પ્રમુખ અમિત ઉનડકટ, ચેરમેન ભૂપત હિરપરા, યાર્ડના ચેરમેન સંજય શિંગાડા, કિસાન સંઘ સહિતની બહોળી બહોળી હાજરી જોવા મળી હતી.
આજે ઇકો સેન્સિટિવ ઝોનનો જે નોટિફિકેશન બહાર પડ્યું છે એના અનુસંધાને ક્યાંક ને ક્યાંક એ વિસ્તારના આવતા ગામડાઓ અને એ વિસ્તારના ખેડૂતો, પ્રજાની વસ્તી ક્યાંક અણસમજનો દારી હોય, ક્યાંક આક્રોશ પણ હોઈ શકે છે. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ મારફત આ વસ્તુ પણ ગયા સમયમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ મુશ્કેલી ભોગવી હોય છે. એટલે એની જ્યાં લગન પૂરેપૂરી સમજણ ના થાય અને એ કાયદો સમજી ના લે ત્યાં લગન સ્વાભાવિક છે કે આક્રોશ પણ રહેવાનો છે. અને આજે ચર્ચાઓ થઈ છે તો એમાં લોકશાહીની અંદર પોતાની વાત રજૂ કરવાનો તમામ લોકોને અધિકાર છે અને અધિકારના ભાગ તરીકે આજે અહીંયા સમગ્ર વિસ્તારમાંથી બધા આગેવાનો પણ ભેગા થયા હતા, ખેડૂતો પણ હતા અને નિખાલસપણે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ છે. અને એની સાઠ દિવસ સુધીની મુદત છે, કોઈને પણ પોતાનો પ્રશ્ન રજૂ કરવા માટેની, પોતાની વિસંગતતાઓ રજૂ કરવા માટેનો જે કંઈ મુદ્દાઓ હોય એના પોર્ટલ ઉપર ઓનલાઈન પણ રજૂઆત કરી શકે છે, લેખિતમાં કરી શકે છે, કાગળ મોકલીને પણ કરી શકે છે. આ બાબતની નિખાલસપણે આજે બધી ચર્ચાઓ થઈ છે. આવનારા સમયમાં અમારી પાસે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે એવા મુદ્દાઓની રજૂઆતો આવશે એ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું.
નથી, અમારા માટે તો એક લોકશાહીની અંદર લડતનો એક અભિપ્રાય છે. આ કાયદો બે હજાર અગિયારમાં લાગ્યો અને આ કાયદાનો વિરોધ મેં બે હજાર બારની અંદર જુનાગઢ કલેક્ટરશ્રીને કરેલો છે અને આ બે હજાર તેર થી આ વાવાઝોડું હાયલું આવે છે. આ બે હજાર પંદરમાં પણ આનો વિરોધ કર્યો હતો અને અત્યારે બે હજાર ચોવીસમાં, એટલે અમે જ્યાં સુધી જીવશું, જો અમારા દીકરાઓને ગીર વિસ્તારમાં જો અમારે રહેવા દેવા પડશે તો આ કાયદો જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી ગીરની ખમરવંતી પ્રજા છે આ આંદોલન કરતી રહેશે. એટલે સરકારે વિચારવાનું છે કે ખેડૂતના હિતમાં કાયદો રાખવો છે કે ખેડૂતના અહિતમાં. જો ખેડૂતના અહિતમાં કાયદો ઘડવામાં આવશે તો સરકારે આનો માઠા પરિણામ ભોગવવા પડશે. માત્ર ગીર એક નથી, કાલે જુનાગઢની અંદર ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથના આગેવાનો ભેગા થયા હતા અને સંપૂર્ણપણે સરકારમાં જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ લોકોએ પણ કીધું છે કે જો આ કાયદો દૂર નહીં થાય તો અમારા રાજીનામા આપવા સુધીની તૈયારી છે. કારણ કે પ્રજાના હિતથી એ ચૂંટાણા છે, એટલે પ્રજાના હિતમાં એ લોકો પણ નિર્ણય લેવાના મૂંઢમાં છે. એટલે સરકારને આ કાયદાની કોઈ પણ જરૂર નથી.
આ સાસણ ગીરની આસપાસ રહેતા ગામડાઓમાં બધાનો એને એક ગામડાનો ખેડૂત છું, ગામના આગેવાન તરીકે ઇકોઝોનનો જો સાહેબ કાયદાઓ આવશે તો ખેડૂતોને ઘણી બધી નુકસાનીઓ સહન કરવી પડશે. એક જીરોથી કિલોમીટર આ છે એ અમને કોઈ કાયદાનું જ્ઞાન નથી કે જીરોથી એકમાં શું થાય. વધુમાં વધુ અમારું ગીરમાં જીરોથી એકમાં જ આવે છે, તો અમારે આ બધા કાયદાનું વિસંગ છે અને આ કાયદો કાયમી રદ થાય એવી અમારી માંગણી છે. આની પહેલાં પણ જો કાયદાઓ ઓગણીસો ત્રેસઠમાં નાખ્યા તો આજ પણ અમને એટલા બધા નડે કે ખેતરમાં વીજ વાયર નહીં, રોડ રસ્તા રિપેરિંગ નહીં, અમારા કે અમારે ધૂળ માટી કે કોઈ વસ્તુ ચરિયાણ કરવા ન જાય, આવા કાયદાઓ છે. તો હવે વધારે કાયદા આવશે તો અમારે ક્યાં જવું? અને આ કાયદા અમને કાયમી અસર કરતા થશે.
છન્નું ગામો પૈકી તાલાળા તાલુકાના ચોવીસ ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડે છે. હવે એમાં અમારી જે વિસંગતતાઓ છે, ખેડૂતોના કાયદા, પછી બાંધકામને લઈને, પછી તેમાં લાઇટ લેવી હોય, કનેક્શન લેવા હોય, હોમસ્ટે લેવું હોય, જે ગામડાઓનો વિકાસ, જંગલના બોર્ડર પરના ગામડાઓનો વિકાસ ના રૂંધાય તેનો અભ્યાસ કરી જે બે મહિનામાં અમારે વાંધાઓ વાંધા મૂકવાનો છે કે જેમાં સુધારો વધારો કરવાનો છે, તે અમે બધા ચોવીસે ચોવીસ ગામના સરપંચો, ગામના આગેવાનો, ખેડૂતો સાથે રહી અને એક મજબૂતીથી એક ધારદાર રજૂઆત કરી આ કાયદામાં ફેરફાર કરાવવામાં આવશે અમારા દ્વારા, એવી રાજ્ય સરકારને એક નમ્ર અપીલ કરવામાં આવશે.
આજે તાલાળા જે ગીરનું પાટનગર કહેવાય ત્યાં ઇકો સેન્સિટિવ ઝોન બાબતે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ખેડૂતો વિરોધી જે આ કાયદો લઈ આવ્યો છે, ખેડૂતની ભાષામાં કહીએ તો આને કાળો કાયદો કહેવાય, એ એટલા માટે કે પર્યાવરણ બચાવવા અને વન્ય પર્યાવરણ વન્ય પ્રાણીઓને બચાવવાનો ઠેકો ફક્ત ખેડૂતો ઉપર જ હોય એવું લાગે છે. જે જંગલ ખાતાની જવાબદારી છે એ ખંખેરી અને ખેડૂતોને દંડવામાં આવી અને અલગ અલગ કાયદા રૂપે ખેડૂતોના હાથ બાંધી લીધા છે. નાની નાની બાબતોમાં પણ મકાન બાંધવું હોય, ફેન્સિંગ કરવી હોય, કુવા ખોદવા હોય, બોર કરવા હોય તો પણ એ ફોરેસ્ટની મંજૂરી વગર જ નહીં કરી શકે. આવા કાળા કાયદાઓના વિરોધમાં અત્યારે સ્વયંભૂ તાલાળા અને ગીર પંથક આખું જોડાઈ ગયું છે.